ભારત દ્વારા કરવામાં આવેલા ઓપરેશન સિંદૂરના જવાબમાં પાકિસ્તાની સૈન્યએ લાઇન ઓફ કંટ્રોલ એલઓસી અને આંતરરાષ્ટ્રીય સરહદ આઈબી પર પૂંછ, રાજૌરી, કુપવાડા અને બારામુલ્લા જિલ્લાઓમાં ભારે ગોળીબાર અને મોર્ટાર શેલિંગ કર્યું. આ હુમલામાં ઓછામાં ઓછા બાર નાગરિકો માર્યા ગયા, જેમાં ત્રણ મહિલાઓ અને ત્રણ બાળકોનો સમાવેશ થાય છે અને એકાવન અન્ય ઘાયલ થયા. પૂંછમાં સૌથી વધુ નુકસાન થયું, જ્યાં ઘરો, વાહનો અને કૃષિ જમીનોને નુકસાન થયું. ગુરુદ્વારા પર હુમલો. પૂંછમાં ગુરુદ્વારા શ્રી ગુરુસિંઘ સભા પર બોમ્બથી હુમલો થયો, જેમાં એક દરવાજો અને કેટલાક કાચ તૂટી ગયા. આ હુમલામાં ચાર લોકોના મોત થયા. ભારતીય સૈનિકની શહીદી. પૂંછ સેક્ટરમાં એક ભારતીય સૈનિક ગોળીબારમાં શહીદ થયા. આ હુમલો ભારતના ઓપરેશન સિંદૂરના જવાબમાં થયો, જે છ થી સાત મેની રાત્રે શરૂ કરવામાં આવ્યું હતું. પૂંછમાં અનેક ઘરો, દુકાનો અને વાહનો નષ્ટ થયા. સ્થાનિક રહેવાસીઓએ ભયના માહોલમાં બંકરોમાં આશરો લીધો. એક રહેવાસી મોહમ્મદ મશુકે જણાવ્યું કે શેલિંગ ચાલુ રહે તો આખું શહેર બળી શકે છે. ભારતીય સૈન્યએ પાકિસ્તાનના ગોળીબારનો સંયમિત અને પ્રમાણસર જવાબ આપ્યો. ભારતે આંતરરાષ્ટ્રીય સમુદાયને પોતાની કાર્યવાહીની જાણકારી આપી.